આહિર સમાજ સેવા સમિતિ સુરત આયોજિત 32માં સમૂહલગ્ન સમારોહ 23 જાન્યુઆરીના રોજ 184 નવયુગલો પ્રભુતામાં પગલાં માંડશે. સંસ્થાના પ્રમુખ શ્રી જીતુભાઈ કાછડની યાદીમાં જણાવવામાં આવે છે કે આહિર સમાજ સેવા સમિતિ સુરત આયોજિત પર્વત ગોડાદરા ખાતે 32માં સમૂહલગ્ન સમારોહનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેના 194 નવયુગલો પ્રભુતામાં પગલાં માંડશે. નવયુગલોને આશીર્વાદ પાઠવવા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કેબિનેટ જળશક્તિ મંત્રી શ્રી CR Patil, નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, શિક્ષણ મંત્રી ત્રિકમભાઈ છાંગા, ગુજરાત અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા, પ્રદેશ મંત્રી રઘુભાઈ હુંબલ, ધારાસભ્ય શ્રી મુળુભાઈ બેરા, સાંસદ શ્રી પૂનમબેન માડમ, ધારાસભ્ય શ્રી ઉદયભાઈ કાનગડ, નટુભાઈ ભાટુ, RH Hadiya, Haribhai Nakum, Maganbhai Jijala, Dayabhai Gudrasiya, Bhimjibhai Kavad, Mohanbhai Paradva, Manubhai Baldaniya તેમજ મનુભાઈ મકવાણા તથા કાળુભાઈ કલસરિયા, મેરામણભાઈ ઘીવાળા તેમજ બાબુભાઈ રામ, ચેરમેન શ્રી મનીષાબેન આહિર અને કોર્પોરેટર શ્રી વર્ષાબેન બલદાણિયા તથા સુરત શહેરમાંથી અને ગુજરાતના 300 આગેવાનો ઉપસ્થિત રહી શકે. પ્રણામ સંદેશ ન્યૂઝ, સુરત.
જી જીતુભાઈ જી.
આહિર સમાજ સેવા સમિતિ સુરત દ્વારા 32માં સમૂહલગ્ન સમારોહનું આયોજન સુરત ખાતે 23 જાન્યુઆરીના રોજ થઈ રહ્યું છે. 194 નવયુગલો પ્રભુતામાં પગલાં માંડશે અને એમને આશીર્વાદ આપવા માટે ગુજરાતભરમાંથી આહિર સમાજના 300 કરતાં વધારે આગેવાનો, ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, જળશક્તિ કેબિનેટ મંત્રી CR Patil સાહેબ અને શિક્ષણ મંત્રી ત્રિકમભાઈ સાંગા અને 1 લાખ કરતાં વધારે આહિર સમાજના લોકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના. બધા જ લોકો માટે ભોજનની વ્યવસ્થા થઈ છે. 4000 કરતાં વધારે યુવાનો આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સેવા આપવાના છે અને ખૂબ આનંદની વાત છે કે આ પ્રવૃત્તિની સાથે સાથે સમાજની એકતાનું પ્રતીક બને અને અહીંથી આગામી દિવસોમાં સમાજની સંરચના થાય અને આગામી દિવસોમાં આહિર સમાજ કેવી રીતે પ્રગતિ, કઈ દિશામાં પ્રગતિ કરી શકે એનું આહવાન પણ આ મંચના માધ્યમ દ્વારા થયું છે. અને બીજી વાત, આ કાર્યક્રમની સાથે સાથે બ્લડ ડોનેશન કેમ્પ, સાયબર ક્રાઇમના ગુનાને રોકવા માટેની અવેરનેસ જાગૃતિ માટેના કેમ્પ અને આરોગ્ય માટે ડોક્ટરોની ટીમ પણ આમાં કામ કરવાની છે. ત્યારે બસ આ કાર્યક્રમનો ઉત્સાહ પૂરા શહેરમાં આહિર સમાજના 1 લાખ લોકો આ કાર્યક્રમને સફળ બનાવવા માટે થનગની રહ્યા છે.
જી બેન.
જય દ્વારકાધીશ. આગામી 23 તારીખે આહિર સમાજના આંગણે ખૂબ રૂડો અવસર એટલે કે સમૂહ લગ્ન આવી રહ્યો છે. આ 32મો સમૂહ લગ્ન છે, જેની અંદર 194 જેટલા દીકરા દીકરીઓ પ્રભુતામાં પગલા માંડવાના છે. ત્યારે વિશેષ આનંદ સાથે કહું કે જ્યારે સમૂહ લગ્નની અમારા સમાજની વાત આવે છે તો 80% યુવકો સમૂહ લગ્નને જ પસંદ કરે છે, કારણ કે એ ગરીબ છે એટલા માટે નહીં, પરંતુ સમજદાર અને શિક્ષિત છે એ લોકો આમાં જોડાય છે. આમાં એક નંબરનો માંડવો છે, એ દીકરા દીકરી તો લંડનથી છે અને આ સમૂહ લગ્નમાં જોડાય. એવા 10થી વધારે અમારા ડોક્ટરો પણ છે, એન્જિનિયરો પણ છે. આમ આ દીકરા દીકરીઓની સમજદારીને પણ હું વંદન કરું છું. વિશેષ આ માધ્યમ જે પરિવાર જોડાય છે એની જે બચત થાય છે કન્યા કેળવણી અને શિક્ષણમાં વપરાય છે. વિશેષ 1 લાખ જેટલું પબ્લિક સમાજનું ભેગું થશે અને એક રસોડે જમવાનું છે. આ પ્રસંગની અંદર મુખ્યમંત્રી શ્રી થી માંડીને કેબિનેટ મંત્રી CR Patil સાહેબ સહિત રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત રહેશે. મંચ પર 300થી વધારે આગેવાનો ઉપસ્થિત રહી દીકરા દીકરીઓને આશીર્વાદ આપશે. ત્યારે આવો રૂડો અવસર આહિર સમાજના આંગણે આવ્યો છે, ત્યારે પ્રભુતામાં પગલા માંડનાર નવ દંપતીને પણ હું એમના સુખી દાંપત્ય જીવન માટેની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.